ઓગસ્ટમાં મળશે ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર. મહત્વના સમાચાર, હવે ચોમાસું સત્ર મળશે ઓગસ્ટ મહિનામાં. ઓગસ્ટમાં મળશે ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર. ત્રણ દિવસનું આ ચોમાસું સત્ર હશે જે ઓગસ્ટમાં મળશે. વીસથી ત્રેવીસ અથવા તો પચીસથી અઠ્યાવીસ ઓગસ્ટ વચ્ચે આ ચોમાસું સત્ર મળશે. ત્રીજી વખત પીએમ બનતા મોદીને અભિનંદન આપતો ઠરાવ પણ પસાર કરાશે. સમગ્ર દિવસ અભિનંદન ઠરાવ પર ચાલી શકે છે ચર્ચા. તો ઓગસ્ટમાં મળશે હવે ગુજરાત વિધાનસભાનું સત્ર, જે ત્રણ દિવસ સુધી આ સત્ર ચાલશે. વિધાનસભાનું ચોમાસું સત્ર હવે ત્રણ દિવસ ચાલશે, જે ઓગસ્ટમાં ચોમાસું સત્ર મળશે. વીસથી ત્રેવીસ અથવા તો પચીસથી અઠ્યાવીસ ઓગસ્ટ વચ્ચે આ ચોમાસું સત્ર મળશે. ત્રીજી વખત પીએમ બનતા મોદીને અભિનંદન પાઠવતો ઠરાવ પસાર કરવામાં આવશે, જ્યારે સમગ્ર દિવસ અભિનંદન ઠરાવ પર આ ચર્ચા ચાલી શકે છે. તો વીસથી ત્રેવીસ અથવા તો પચીસથી અઠ્યાવીસ ઓગસ્ટ વચ્ચે ચોમાસું સત્ર મળશે અને જે ઓગસ્ટમાં ચોમાસું સત્ર મળશે, ત્રણ દિવસનું વિધાનસભાનું આ ચોમાસું સત્ર હશે. જ્યારે ત્રીજી વખત પીએમ મોદી પ્રધાનમંત્રી બનતા હવે તેઓનો અભિનંદન જે દિવસ હશે, અભિનંદન આપતો ઠરાવ પણ પસાર કરવામાં આવશે અને આખો દિવસ આ અભિનંદન આપતા ઠરાવ પર ચર્ચા પણ ચાલી શકે છે. તો ઓગસ્ટમાં હવે ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર મળશે, જે ત્રણ દિવસ સુધી ચાલશે. વીસથી ત્રેવીસ અથવા તો પચીસથી અઠ્યાવીસ ઓગસ્ટ દરમિયાન આ સત્ર ચાલશે. જે આ ત્રણ દિવસનું સત્ર વિધાનસભાનું ચોમાસું સત્ર ઓગસ્ટમાં મળશે, જે વીસથી ત્રેવીસ અથવા તો પચીસથી અઠ્યાવીસ ઓગસ્ટ વચ્ચે આ ચોમાસું સત્ર મળશે. ત્રીજી વખત પીએમ બનતા મોદીને અભિનંદન આપતો ઠરાવ પણ પસાર કરવામાં આવશે. સમગ્ર દિવસ દરમિયાન અભિનંદન ઠરાવ પર ચર્ચા ચાલશે.